હલો.
એ રોનકભાઈ શાહ બોલો.
હાજી.
હા, તમારે ત્યાં કામ કરતા નીરુબેન ચાવડા છે.
હા.
હા, હું રાજકોટથી dd solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હાજી.
આ બેનની કંઈક ફરિયાદ છે, ત્યાં કોઈક ઓલો રામબાલી એવું કોઈક વ્યક્તિ કોઈ છે, કોઈ માનસિક રીતે એને બેનને બહુ હેરાન કરે ને ગાળો દે ને ધમકી આપે ને ઘેરે આવે ને પીછો કરે, નંબર કાઢીને કોઈ સગા સંબંધીઓને ફોન કરે છે. એકવાર ફરિયાદ એ કરવાની હતી, તમે બેનને રોક્યા હતા, તો એ કેમ એવો માનસિક હેરાન કરે છે?
સાહેબ, એવું છે ને, એકચ્યુઅલી કઈ છે નહીં. આપ રાજકોટથી બોલો છો?
હા, રાજકોટથી બોલું છું.
હા, હવે એમાં તકલીફમાં એવું છે ને કે એ બેનને આખી કંપનીમાં, અમારે ત્યાં કંપનીમાં ટોટલ 28 માણસ કામ કરે છે.
બરોબર.
એ બેનને 27 જણ જોડે નથી બનતું એવું છે.
ઓકે.
એટલે ખાલી રામબલી નહીં, એ એમની આજુબાજુ બેસતા બીજા બહેનો છે કે પછી એમના ડિપાર્ટમેન્ટમાં કામ કરતા બીજા ભાઈઓ બધા છે, એમને કોઈની સાથે નથી બનતું.
હમ. હમ.
એ દરેકની સાથે ઝઘડો કરે છે, એમને દરેકની સાથે બોલાચાલી થાય, ગાળાગાળીની શરૂઆત બધી એ કરે. એ બેન જૂના છે એટલે અમે એમને સમજાવીને ને બીજા બધાને સમજાવીને રાખીએ છીએ કે ભાઈ તમે હળીમળીને કામ કરો અને આ બધી વસ્તુ ન કરો અહીંયા આગળ એમ. સી, અમારે ત્યાં આગળ કામમાં બી એવું કોઈ કામ નથી અને એવું કોઈ એકબીજામાં કોઈ ડિફરન્શિએશન નથી રાખતા આપણે.
નહીં ને, 27 લોકોનું તો નથી કીધું, એને ખાલી એક આ વ્યક્તિ
ના ના, એટલે હું એવું કઉ છું કે એ બેનને 27 જણ જોડે તકલીફ છે. એમને ભલે આપને એક કીધું.
એમને, એટલે હું સમજી ગયો તમારી વાત જે કહેવાની છે, પણ એ વ્યક્તિ તો એકનું જ નામ લે છે ને.
હા હા હા.
આ બાલી, રામ બાલીનું કેમ નામ લે છે કે ભાઈ મને માનસિક હેરાન કરે, ઘરે પીછો કરે, સગા સમય લોકરમાં મોબાઈલ પડ્યો હોય તો નંબર કાઢીને એના સગાવાલાને ફોન કરે છે, લોકોને એના વિરુદ્ધમાં ભડકાવે છે.
એ એકનું એને એમને એમ નહીં, એમને ને ના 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 ના, એ બધું ખોટી, ના ના, એ બધી ખોટી ખોટી વાત છે. અને બીજી વાત કે એ જે રામબલીની જે વાત કરે ને, રામબલી એ એમના ડિપાર્ટમેન્ટમાં જ નથી. રામબલી તો બીજા ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે.
હા. હમ.
એટલે એમને આખા દિવસમાં રામબલી સાથે એમનો પરિચય બી ન થાય અને વાતચીત બી ન થાય.
બરોબર.
એને રામબલીને એમની સાથે લેવા દેવા જ નથી કઈ બી. પણ કહેવાનો મતલબ એ બેનનું પોતાની તકલીફ છે.
એટલે આ બેન જે,
અમે લોકો એ બધું બહુ શાંતિથી બધું સમજાવીને પતાવીને કરીએ છીએ. હવે આપ કહો ને તો હું બીજા 27 જણ પાસેથી લેખિતમાં તમને આપી શકું કે દરેક જણને એમની સાથે તકલીફ છે એમ કરીને.
એ તો તમે માલિક હોય.
હવે હું એવું બધું એવું એમ નહીં, હું એવી બધી વસ્તુમાં એટલે મને સાહેબ હું શું છે, હું માલિક કરતા બી મને એવું છે કે ભાઈ આપણે મારો પરિવાર છે ને બધા હળીમળીને રહે તો સારું એમ.
ના, એ તો સારું છે, બરોબર છે. બાકી તમે માલિક છો તો 28 જણાય લખી તમારે, તમે કયો એમ લખીને આપે, તમે કયો ત્યાં સહી કરી દે.
હા. ના, પણ મને પણ એમ નહીં, હું શું કામ કહું, આપ સમજો, હું શું કામ કહું, મને આ બેનથી શું તકલીફ હોય, હું શું કામ એવું કહું કોઈને કે તમે લખી આપો એમ.
હા હા. હા, પણ હું એક જ વસ્તુ તમને એક જ પોઈન્ટ કહું છું, 27 જણાની આપણે કઈ જરૂર નથી.
જી.
મારો પોઈન્ટ હજી એ જ છે એ ભાઈ જે બાલી આ બેનને કઈ હેરાન કરે છે, રામબાલી જે એવું કઈ કરતો નથી ને?
હા. ના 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 ના.
હું એમને ફોન કરું છું.
ના ના ના.
તો મેં તો આ બેનને કીધું કે આમ હેરાન કરે, પીછો કરે, ના કરે, મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હા હા, તો હું બી એ કઉ છું, એમને રાજકોટ સુધી લંબાવવાની જરૂરત જ નથી, અહીંયા લોકલ પોલીસ સ્ટેશનમાં કરી દે.
બરોબર. તો પોલીસ સ્ટેશન હા ફરિયાદ કરે એટલે પોલીસ તપાસ કરી લે છે જે કઈ હશે.
હા હા હા, તો બરાબર જ છે, તો બરાબર વાત છે, એમાં કઈ ખોટું નથી. એમને ત્યાં સુધી કેમ લાંબા છે એ નથી ખબર પડતી.
હા. હમ. જોઈ લો, એ એને એવું કીધું કે એકવાર ફરિયાદ કરી હતી કે તમારા શેઠે ના પાડી, ફરિયાદ પાછી ખેંચાવી.
હા. ના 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 ના, પાછી નથી ખેંચાવડાઈ.
હા.
પાછી નથી, અમે સમજાવટ કરીએ કે ભાઈ એવું બધું ન કરો અને આપણે હળી મળીને કામ કરો એમ.
તો એ પહેલી વખત જે ફરિયાદ થઈ હતી એનું શું કારણ હતું?
અહીંયા એવી રીતે કોઈ કે હવે સાહેબ મને તો એકદમ તો છે ને અત્યારે એવું યાદ બી નથી, ફરિયાદ કરીને એ એમને ત્યાં ગયા હતા કે નહીં એ બી મને નથી ખબર. અમારી આ બધી વસ્તુ છે ને,
પણ ત્યારે ફરિયાદ તમારે થવા દેવી હતી ને, ત્યારે ખબર પડી જાય ને સાચું કોણ ખોટું કોણ.
પણ એ તો એ આજે બી કરી લે, મને એનો વાંધો જ નથી, ભલે ને કરી દે, આજે કરી દે ફરિયાદ. સી, હું કામ લઈને બેઠો છું, હું અહીંયા ફેક્ટરી ચલાવું છું, સમજો બરાબર.
એમાં શું ના તો તમે ધંધો લઈને બેઠા છો. હા
મને આ બધી, મારે તો મને એવું છે કે ભાઈ આ બધી મગજમારી ન થાય અને શાંતિથી કામ કરે એ મારી ઈચ્છા હોય, બરાબર.
હા
એ લોકો હેરાન થાય એના કરતા ભાઈ હળી મળીને કામ કરો તમે.
હા.
હવે એ ભલે એ પોલીસ ફરિયાદ કરશે, સામે પેલો પોલીસ ફરિયાદ કરશે, બધી મગજમારી કરશે, એમનો પરિવાર ડિસ્ટર્બ થશે, મને કઈ ફરક નથી.
એ તો મહિલાની ફરિયાદ હાલે, પુરુષ કઈ પોલીસને તો પતિની ફરિયાદ હાલતી નથી.
વાત સાચી, પણ સાહેબ આપણે એવું બધું, હા.
હા, એને જે ફરિયાદી ગુનો કરવા વાળો વ્યક્તિ સામે ફરિયાદ કરે તો પછી કાયદો ક્યાં હાલે?
ના ના, હું સામાન્ય, હું બહુ સાદી રીતે અને સાદી ભાષામાં એવું સમજાવું કે આપણે જ્યાં સુધી વાતચીત થઈ અને જો વાતથી બધી વસ્તુ પતતી હોય તો એને લાંબુ કરવાની જરૂર નહીં.
હા. હું ઓલા ભાઈ આ રામબાલી હારે વાત કરું એટલે મને કાંઈક અનુભવ થશે શું કહેવા માંગે છે. હા, તમે જો આવું કઈ હોય તો જોઈ લ્યો, ને તો છેલ્લો રસ્તો તો ફરિયાદ જ છે, બીજો કોઈ છે નહીં કઈ.
હા હા, ભલે ભલે, બિલકુલ. હા. ના ના, અને ફરિયાદ જો ફરિયાદ કરે તો મને કોઈ પ્રોબ્લેમ જ નથી, ભલે આજે કરી દે, મને કઈ વાંધો નથી ફરિયાદથી.
હા,
હે ને.
કઈ વાંધો નહીં, જોઈ લો.
હા હાજી.
હાલો.
નીરુબેન બોલો.
હા.
નીરુબેન ચાવડા બોલો.
હા.
dd Solanki બોલો રાજકોટથી.
હા, બોલો સર.
હા, કાલે ફરિયાદ દાખલ કરવા ગયા હતા પોલીસ સ્ટેશન?
ના ના, નથી ગયા.
કોકનો ફોન તો ઓલા કાનાભાઈને કોકનો આવ્યો હતો કે ફરિયાદ કરવા ગયા.
ના ના, નથી ગયા.
ઓકે. આ તમારા શેઠ હારે રોનકભાઈ હારે વાત કરી,
હા.
એ તો એવું કે એવું કઈ છે ને, એ બેનને બધે હારે વાંધો છે કે 27 જણા હારે, 28 નો સ્ટાફ છે, 27 જણા હારે બધા હારે વાંધો છે એવું કે છે.
હા. હા.
એવી કઈ માથાકૂટ નથી કઈ.
હા.
હવે અને આ તમે નંબર મોકલ્યો રામબાલી કોઈક યાદવ યુપી વાળો લાગે છે.
હેલો. હા.
અને તમે ઠાકોર ઠાકોર કરો એ કોણ?
એ ઠાકોર નથી, એની અટક મને નહીં કશી ખબર કોણ છે એની અટક નહીં ખબર, એટલી ખબર.
તમે કઈ કહેતા હતા ને ઠાકોર છે કોઈ, ટાકડા છે, કોણ છે એ?
ઠાકરડાનું નથી કીધું,
તો શું કીધું?
એ ઢેડી ઢેડી એવું કહેતી.
એનું નામ તો શું ખબર હોય છે ને, ટેણી ટેણી હું
એ આખા આખી કંપની
એ આ રામબાલી યાદવ જ ને, આ યુપી વાળો લાગે છે. આ કોઈ માથાભારે કોઈ વ્યક્તિ થોડી છે બેન યાર. પેલા તમારી તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, ત્યાં તો હું કોક દ્વારા બાલી હારે વાત કરી લઈશ. પણ તમને કોઈ આવી રીતે હેરાન કરે છે, તમે સાચા છો બરાબર, તો પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી દો, એટલે પોલીસ એમાં જે કઈ કાર્યવાહી થતી હશે એમાં તપાસ કરીને ફરિયાદ દાખલ કરશે.
હા,
સમજાણું? ત્યાંના તમને આગેવાનને હું નંબર આપી, એકનો કોકનો ફોન આવશે. હા,
એટલે ના હવે કશું કરવું નહીં, ક્યાં નોકરી કા છોડી દો.
તો ન તો શું કામ ફોન કરવો જોઈએ બેન? કઈ કરવું ન હોય તો. તમે તો તમારા શેઠ એવું કહે છે તમારે 27 લોકો હારે તમને વાંધો છે, તો ત્યાં કામ કરતા તમામ લોકો સાથે તમારે વાંધો છે?
હા, પણ તમે
બધે હારે ઝઘડા કરો છો, ગાળો આપો છો,
ના, મારે કોઈ મેં કોઈની જોડે મારે સર વાંધો નથી, કોઈને મેં કશું કોઈને કશું કહેતી નથી.
તો તમારો શેઠ પોતે કહે છે એવું એ કે હું 27 જણાની સહી કરીને આપું એમ કહે છે.
હા,
બધા આ બેનના વિરુદ્ધમાં સહી કરે કે આ બેન આવું બોલે છે.
એટલે એ લોકો મને બોલાવે પછી હું બોલું, નકર હું કશું કોઈને કંઈ કે કશું કહેવા માંગતી.
એટલે તમે 27 લોકો હારે બધા જેટલા ત્યાં નોકરી કરે બધી હારે ઝઘડા કરો છો.
હા, ઝઘડા હું કોઈની જોડે સર નહીં કરતી, કોઈની એટલે કોઈની જોડે મેં ઝઘડા નહીં કરતી, નહીં લીધી.
કે અમને તમે એક આ રામબાલી હારે એકની હારે જ વાંધો છે કે બધા હારે વાંધો છે?
હા, મેં કોઈ એ લોકો મને ચડાઈને ચડાયા કરે, આને આવું કહેવાનું, આને આવું કહેવાનું, આવું કહેવાનું.
કોઈ કોઈને ચડવાથી કે 27 જણા આખું ગામ થોડી ચડી જાય બેન, એક વ્યક્તિના કહેવાથી. 2-5 લોકો હોઈ શકે, હાલો તમારે હારે બનતું નથી તો આખા કારખાનામાં જેટલા કામ કરતા હોય ચડી જાય. સમજાવો હાલો, તમે આમાં સાચા હોય તો ફરિયાદ દાખલ કરો, તમે ફરિયાદ દાખલ નહીં કરો, કોઈ કાર્યવાહી નહીં કરો તો તમારામાં આમાં કંઈક ખોટ હોય એવું પછી લાગશે.
સર મારામાં કોઈ ખોટ નથી, મને એવું છે પણ
હા, કોર્ટ ન હોય તો તમે તો ફરિયાદ કરો ને, અરજી આપો ને, તમને શું વાંધો છે?
એ એવું કહે છે કે ફરિયાદ અમારી માટે ફરિયાદ ને એવું કરશે તો અમે નોકરી નહીં રાખીએ, એવું કહે છે એ લોકો.
કોને કીધું એવું? તમારા શેઠ તો તમારા શેઠે મને કીધું ફરિયાદ કરવી હોય તો મને કઈ વાંધો નથી, બરોબર, અમે તો કહીએ જ છીએ ફરિયાદ કરી નાખી, તો એવું કહે છે તમારા શેઠ.
મારે કશું જ કરવું નહીં બધું સર, કારણ કે સર હું ખાલી મેં એટલી કંટાળી ગઈ હદ વગરની.
એ કંટાળી ગયેલા લોકોનું કામ નથી, આમાં હિંમતવાળા લોકોનું કામ છે. તમે કંટાળી જાઓ, કાલે મેં તમને કાલે કીધું હતું, આજે આજ વસ્તુ કહું છું, લડવાવાળા વ્યક્તિ હોય તો જ ફોન કરો.
હા, તો જો મને
અહીંયા ડરી ગયેલા મરી ગયેલાનું કોઈનું કાંઈ કામ નથી, બરોબર?
એવું નહીં સર, મને
તો તમને હિંમત આપી, તમને મદદ કરી છે, આ કરી છે, તો તમે અમારો ટાઈમ બગાડો એવું થયું ને.
જો મારો ભાઈ છે ખાટલા બરોબર?
કઈ તમારો ભાઈ શું કરે છે, મારો તમારા ભાઈ હારે કાંઈ લેવા દેવા નથી, તમારા છોકરા હારે.
તો નહીં,
તમારી હોય, તમે જ્યાં નોકરી કરો છો, તમને કોઈ માનસિક હેરાન કરે છે, તમને કોઈ ટોર્ચર કરે છે, તો તમારે ફરિયાદ દાખલ કરવી જોઈએ, મને એટલી ખબર પડે.
હા, મેં હાવ એટલે મેં હાવ એટલે હાવ એકલી થઈ ગઈ છું, બરોબર?
હવે તમે હાવ થઈ ગયા, ખાવાનું બંધ કરી દો, ખાવ છો કે નહીં બે ટાઈમ, કે નથી ખાતા? પાણી પીઓ છો પર તરસ લાગે તો, કે બંધ કરી દીધું?
તો પાણી તો પીવું જ પડે છે.
પીઓ છો ને? સારા કપડાં પહેરો છો, વાર તહેવાર મનાવો છો, મોબાઈલ છે પાસે, તો એ કેમ બંધ નથી થઈ જતું? એ પણ બંધ થઈ જવું જોઈએ ટેન્શનમાં.
મોબાઈલ તો બાપા કેટલા ટાઈમથી મારા છોકરાના.
એટલે એ બધી કહેવાની વાતો છે બેન, વસ્તુ છે. હજી હું તમને કહું છું, ઓલા ભાઈ બાલીને મેં ફોન કર્યો તો ઉપાડે નહીં, એને હમણાં હું ફોન કરું છું. તમને કોઈ માનસિક હેરાન કરતું આ કરતું હોય તો તમે હારી ન જાઓ, લડો. અમે છીએ તમારી પાછળ છે. ત્યાંના હું કોઈ કોર્પોરેટર છે તમારા વિસ્તારના ચાણીના, ત્યાંના બીજા કોઈ આગેવાનો છે, પોલીસને હું ભલામણ કરી દઈશ, બીજા આગેવાનોને મેં કીધું છે એ તમને ફોન કરશે, મદદ કરશે. પણ તમે લડશો તો તમે હારી જાશો ને મારે કાંઈ નથી કરવું, મારું આમ નથી, તો પછી બીજી વખત અમને છે ને કોઈ બહેનોના ફોન આવે ને તો અમે સમજી વિચારી મદદ કરીએ. તમે થાકી ગયેલા છો, શું છો, બે દી પછી અમે કોઈકને મદદ કરી ફોન આવે, હવે અમારું આમ કરી નાખો, અમારે આમ નથી કરવું, તો પહેલાં વિચારીને ફોન કરવાનો મદદ માંગતા પહેલાં.
એ વાત સાચી તમારી છે, પણ એટલું મેં કંટાળી, ના, મેં એટલી કંટાળી ગઈ છું, એટલી કંટાળી ગઈ છું, બરોબર છે.
હા, તો તમારી સાચી વાતમાં અમારો સમય બરબાદ થાય છે ને બેન. આ કંટાળી ગયેલા લોકોનું કામ નથી બેન, ખાવા પીવાનું મૂકી દો ને, કંઈક જુનાગઢ બી જાઓ.
હા, તો મેં.
રાજકોટ से DD Solanki बोल रहा हूँ, युवा भीम सेना संस्थापक। हाँ, आप Baroda से रामबाली बोल रहे हो क्या?
हाँ सर, वो बोल रहा हूँ।
ये नीरूबेन चावड़ा करके वहाँ पे काम करते हैं आपके साथ में जेठ।
हाँ हाँ, करते हैं। वो नीरूबेन चावड़ा है, आज तो शायद नहीं आए हैं वो, मतलब अलग अलग तीन डिपार्टमेंट है यहाँ पे, वो बीच वाले डिपार्टमेंट में करते हैं, पीपी कैप में।
हाँ, तो आप उसको कुछ धमकी देते हो, उसके चारित्र के ऊपर उंगली उठाते हो, सबको ऐसे बात चला रही है, गलत धंधा करती है।
ना ऐसा नहीं <laughs> नहीं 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 सर, मैं आपको क्लियर बताऊं, उनका डिपार्टमेंट अलग है, मेरा डिपार्टमेंट अलग है। मिलना जुलना बिल्कुल होता नहीं है। कदाच रास्ते में आते जाते दिख गए, बस उतना ही। और दूसरी बात बताऊं तो वो बहन है ना, उनका सबके साथ मगजमारी है, कोई सबके साथ झगड़ा होता रहता है।
वो बहन बोल रही है, मैं वो यूट्यूब में भी रिकॉर्डिंग पे चढ़ा है, अब तुम सुन लेना। वो बहन बोल रही है कि आप उसको पीछा करते हो, उसका मोबाइल लॉकर में से निकाल के उसके सगे वाले को फोन करते हो, बराबर, उसका चरित्र का बोलता, उसका इज्जत का पालिदा करते हो, सब जगह पे फैलाते हो, सरदार जी को चढ़ाते हो, उसको चढ़ाते हो, सबको
हाँ साहब, साहब सो जो कोई नहीं, आप जो कह रहे हो, आप जो कह रहे हो ऐसा बनेगा, पर मैंने फ़ोन किया होगा साहब तो मेरे मोबाइल में उसका डिटेल तो होगा ना। मेरा ये नंबर आपके पास जो है वही है, कॉल डिटेल निकाल देंगे।
उसको परेशान करते हो, धमकी देते हो, ये करते हो, वो करते हो। बहन ने तो बहुत कुछ बोला है मुझे।
नहीं साहब, जो मैं तो 1500 किलोमीटर दूर से आया, मैं यूपी से आया, मुझे गुजराती ही नहीं आती, मैं क्या परेशान करूंगा।
ना, वो बहन ऐसा मुझे बोला उसने कल।
और मैं डिपार्टमेंट, मेरा प्लास्टिक डिपार्टमेंट है। एमनो ये जो ROPP cap होता है ना, जो एल्यूमिनियम का कैप बनता है, दवाई के ऊपर लगता है, उनका वो डिपार्टमेंट है।
हाँ। हम्म।
उनका मेरा डिपार्टमेंट ही अलग है, मैं उन्हें क्या परेशान करूंगा।
बरोबर बरोबर। तो ये बहन मुझे अभी ऐसा बोला, कल बोला, पूरा पूरा 19 मिनट तक बात किया, ऐसा है वैसा है, धमकी दे रहा है, पीछा कर रहा है।
हाँ
एक बार भी कंप्लेंट भी किया था तो सेठ ने बोल के वो कंप्लेंट वापस खिंचवा लिया।
सर मैं आपको बताऊं, यहाँ उनके अपोज में यहाँ समझिए ना, करीब हमारा स्टाफ कितना 40 तो नहीं 35 होगा, 35 में 30 जन तो उनके अपोज में है।
हाँ।
बताइए, आप खुद यहाँ किसी को भेज के वो तपास करा सकते हैं।
तुम्हारा सेठ तो रौनक भाई तो ऐसा बोला कि 28 का स्टाफ है, उसमें 27 उसके विरोध में है, आप 35 बोलते हो।
हाँ, मैं ऑफिस सब लेके बोलता हूँ, सफाई वफाई सब लेके टोटल बोलता हूँ। मुझे मतलब एक्चुअल पता नहीं कितने वर्कर है, पर मैं अंदाजा बताता हूँ कि 35 लोग के आजू बाजू होंगे टोटल।
तो आपका उससे बहन से कुछ झगड़ा हुआ नहीं कभी?
झगड़ा साहब मतलब सबसे हो चुका है, मेरा भी एक बार हुआ है, झूठ नहीं बोलता हूँ।
ठीक है, आपका क्या झगड़ा हुआ था?
मेरा मतलब उनको ऐसा शक होता है कि ये मेरा नाम ले, जैसा आप बोल रहे हो ना कि वो ऐसा बोलती है वैसा बोलती है, तो ऐसा करके ऐसा बोल रही थी।
हाँ।
तो एक बार मैं ऐसे जा रहा था तो वो गालियाँ देते हुए जा रही थी, तो मैंने पूछा ऐसा है तैसा है, तो फिर वो चिल्लाने लगी। फिर गुस्से में मैंने भी दो चार बात बोला, फिर उन्होंने तो बहुत आधे घंटे तक बोला। फिर ऑफिस में गए, साहब के साथ बात किया, तो साहब ने बोला दोबारा इनके विषय में कुछ बोलना नहीं, कुछ बोलते हैं तो तुम चले जाना चुपचाप।
हम्म।
तो साहब लेडीज़ है, अभी कुछ भी होगा तो लेडीज़ अपने समझते हैं, कानून प्रक्रिया कुछ भी होगा तो लेडीज़ की पहले सुनी जाएगी।
हम्म।
और अपने 1500-1600 किलोमीटर यूपी से यहाँ पे आए हैं, तो ये सब मगजमारी करने नहीं आए हैं।
बरोबर।
पैसा दो चार पैसा कमाए, घर पे भेजे, शांति से परिवार चले, इसलिए आए हैं।
हम्म।
हाँ, मैं मेरा मतलब पर्सनली कुछ प्रॉब्लम नहीं है ना साहब।
आप कुछ धमकी बमकी देते नहीं ना भाई? मतलब बोला वो चाहने का वहाँ पे कॉर्पोरेटर को इसको दो तीन लोग को भेजो, बोला कौन धमकी देता है?
आपने एक बार बोला कि <laughs> आपने बोला कि आप फोन से धमकी देते हो, मेरा ये 10 साल पुराना नंबर है, कंपनी ने दिया है।
फोन की नहीं, रूबरू भी धमकी देते हो, कुछ परेशान नहीं करते हो?
नहीं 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 साहब, नहीं
दूसरा कोई परेशान करता है वहाँ पे?
साहब, उनसे सब परेशान है, मैं आपको बता रहा हूँ। आप यहाँ पे किसी को भेजिए, वो खाली एक बार पूछे सबसे ना, तो आपको पता चल जाएगा।
ठीक है, मैं भेज भी देता हूँ एक दो लोग को, पर आप किसी को परेशान मत करो, बहन को भी मत करो।
नहीं अला, मेरी माँ की कसम, मेरी माँ की कसम मैं कहता हूँ,
वो बहन को भी मैं बोल दूंगा वो आपको परेशान मत करे, नहीं तो आप देख, हाँ, तो फंस जाओगे, आपको कंप्लेंट वम्प्लेंट कर देगा।
मैं
मैं तो उसको बोला कि आप FIR करो, कोई धमकी देता है तो परेशान करता है।
ऑलरेडी साहब मुझे याद भी आया, आज ये बहन ने एक बार मतलब पुलिस कंप्लेन भी किया है, मेरे नाम पे नहीं, दूसरे दूसरे के नाम पे।
वो किसके लाभ पे किया?
वो वही बताएंगे, बहन बताएंगे किसका किसका नाम डलवाया था। पुलिस कंप्लेन भी उन्होंने एक बार किया हुआ है।
हाँ।
और ये तो मेरा नाम तो नया आया आज, तो मुझे पता चला कि मेरा नाम भी आया है, पर ये दूसरे के नाम पे पहले 5-6 महीने पहले शायद कंप्लेन किया था।
हाँ तो ठीक है,
हाँ।
ठीक है, जो भी अपना काम धंधा करते हो आप 1500 किलोमीटर चाहे अपना धंधा करो, कोई परेशानी मत करो।
नहीं, मैं आपको वादा करता हूँ, मेरे तरफ से साहब कोई प्रॉब्लम नहीं आएगी।
और बहन को भी मैं बोला है, अगर वो सही है तो कंप्लेंट करे, झगड़ा बगड़ा ना करे।
हाँ बस। हाँ हाँ।
ठीक है, चलो।
जी जी ओके।